Ahmedabad માં રથયાત્રાની પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. શહેર પોલીસ કમિશનર શિવાનંદ ઝાએ અતિ સંવેદનશીલ વિસ્તાર મનાતા શાહપુર પોલીસ સ્ટેશન ખાતે મુલાકાત લઈને સુરક્ષાની સમીક્ષા કરી હતી.
Ahmedabad શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ શાહપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી સુરક્ષા અને રથયાત્રા રૂટ અંગે ચર્ચા કરી હતી. શાહપુર પોલીસ સ્ટેશન ખાતે DCP zone 2 police control DCP તેમજ સેક્ટર 1ના જેસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં ક્રાઇમ બ્રાન્ચના જેસીપીએ ટ્રાફિક વિભાગના જેસીપી સહિતના અધિકારીઓ સાથે ચર્ચા કરીને સ્થાનિક લેવલે ક્રાઇમનું સ્ટેટસ શું છે તે ચકાસ્યું હતું.
રથયાત્રા અનુસંધાને આજે શાહપુર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે. આગેવાનો જોડે ચર્ચા થયા છે, એના શું પ્રશ્નો આવે છે રથયાત્રા દરમિયાન અને જે અમારી પીસ કમિટી છે તેમજ મોહલ્લા કમિટી મિટિંગ્સ છે કઈ પ્રકારમાં થયો છે, પોલીસની જે કાર્યવાહી છે પ્રિવેન્ટિવ એક્શન અને બીજી વસ્તુ એક સારી રીતે અને સંતોષકારક રીતે ચાલુ છે અને રથયાત્રાની તૈયારીઓ બહુ સરસ રીતે થઈ રહી છે.
સ્થાનિક આગેવાનોએ પણ પોલીસ કમિશનર સાથે ચર્ચા કરી હતી. સ્થાનિક આગેવાનોએ પોલીસને ભરોસો આપ્યો હતો કે શાહપુરમાં શાંતિપૂર્ણ રીતે રથયાત્રા પસાર થશે અને રથયાત્રાની આગતા સ્વાગતા પણ ખૂબ જ સારી રીતે કરવામાં આવશે. રથયાત્રા અને ઈદ બંને તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવી શકાય તે માટે પેરામિલિટરી ફોર્સ દ્વારા સમગ્ર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જ્યારે આ વિસ્તારમાં 30થી વધારે સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
ભગવાન જગન્નાથજી પરિક્રમા આવતા હોય, જાતે દર્શન આપવા આપતા હોય તો અમે લોકો એમને શાનથી, આન બાન અને શાનની સાથે એમને અહીંથી અમે વિદાય આપીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. એટલે અમે સાથે બધા ભેગા મળીને પરિવારજનોની જેમ અમે સીપી સાહેબને પણ ખાતરી આપી છે કે અમે કોઈ રાજકારણ આની અંદર વચ્ચે લાવવા માંગતા નથી. અમે લોકો માટે એક જ વસ્તુ છે કે શાહપુરની અંદર ઈદ અને રથયાત્રા ભેગી આવતી હોય, તમામને અમે લોકો શુભ સંદેશ પણ આપીએ છીએ.
રથયાત્રાના રૂટમાં આવતા તમામ અતિસંવેદનશીલ વિસ્તારમાં પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. સાથે જ ત્રીજી આંખ મનાતા સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ અને અસામાજિક તત્વો પર તવાઈ બોલાવી શાંતિપૂર્ણ રીતે રથયાત્રા પસાર થાય એ પ્રમાણે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.